જી મિત્રો, ખાસ કરીને આજે અમે છીએ પ્રકૃતિની ગોદમાં વસેલું પાલીતાણા તાલુકાનું કદમગરી ગામની અંદર કમળાઈ માતાજી શક્તિપીઠ હાજરા હજુર છે અને એમના સાનિધ્યની અંદર એક ખેડૂતની એ ગૌશાળા જે નિર્માણ થઈ રહી છે એ અને એમનું પ્રાકૃતિક ફાર્મની મુલાકાતે છીએ. આ અમે આવી પહોંચ્યા છીએ પ્રાકૃતિક ફાર્મને ગૌશાળાના વનરાજભાઈ ખાસ અને જયરાજભાઈને મળીને ખૂબ આનંદ થયો. મિત્રો, આવો વિશેષ ટીમ સાથે જોઈએ એમની ગૌશાળાની વિશેષ મુલાકાત. મિત્રો, આજે છીએ રેવતી ગૌશાળાની અંદર અને એમાં ખાસ કરીને રેવતી ગૌશાળાના માલિક એવા જયરાજભાઈ છે અને વનરાજભાઈ ઉપસ્થિત છે. સાથે અમારી પ્રાકૃતિક ટીમ છે, નરવણસિંહ છે, સોમભાઈ, આ બાજુ જો સોમભાઈ, સોમભાઈ છે, ભરતભાઈ સોલંકી છે, આ જયરાજભાઈ છે, આ વનરાજભાઈ છે, રામભાઈ, આ છોટુભાઈ અમારે. હા, ખૂબ સરસ મજાની છે આ ગૌશાળા, આખે આખી દેશી સ્ટાઇલથી બનાવેલી છે. અંદર જોઈએ.
ગોમતી.
હા.
આ મોહન.
એમની શાંતિ.
આ મોહન, આ મોહન.
મિત્રો, આ મોહન છે, નંદી છે, ખૂબ જોરદાર છે.
આ બંસી, આ કાવેરી.
ધીમે ધીમે.
આ કાવેરી.
કાવેરી.
આ ગંગા.
આ ગંગા છે.
ને ઓલા બળદ.
બે બળદ છે મિત્રો.
કુલ 7 ગાયો છે અને એક આ નંદી છે ને અમારી પાસે 3 બળદ છે. એમાં એક ઓલો નિવૃત્ત બળદ છે અને આ બે અમારા ચાલુ બળદ છે પહેલી વાવણીના. કુલ અમારી પાસે 12થી 13 ગૌવંશનું પશુધન છે. કામળિયા વનરાજભાઈ માણાભાઈ, શ્રી કમળાઈ કૃપા પ્રાકૃતિક ફાર્મ, ગામ કદમગીરી. હું છેલ્લા 6 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. એમાં અત્યારે <coughs> મિક્સ પાકમાં મૂળ મેઇન પાક હરગવો છે, એમાં મિક્સ પાક છે, સિંગ છે, તલ છે અને મારી પાસે મકાઈ પણ ઓલી સાઈડ છે ક્યાંક ક્યાંક, અને રેડી બેસ્ટ છે અને સારામાં સારું છે. જોઈ લો આ સિંગ.
આમાં પાયામાં શું શું વસ્તુ આપી હતી?
પાયામાં ઘનજીવામૃત ખાતર આપ્યું હતું, પછી કોઈ ટ્રીટમેન્ટ કરી નથી.
ખેતીની પ્રેરણા કઈ બાજુથી મળી?
પ્રાકૃતિક ખેતીની પ્રેરણા એ અમારા બાજુમાં સોમભાઈ મોબ છે, એને શરૂઆત કરી એટલે અમને એવું થયું કે ભાઈ આ રાસાયણિક ખેતીનો એક ઓપ્શન હોય તો આ છે ખેતી. મેં એની જોઈ અને પછી ધીરે ધીરે શરૂઆત કરી અને અત્યારે આ 6 વર્ષ છે, રેડી સારામાં સારું રિઝલ્ટ છે 6 વર્ષથી. આ વર્ષે અમે નથી જીવામૃત નાખ્યું કે નથી કોઈ બીજી ટ્રીટમેન્ટ કરી કે નથી કોઈ દવા છાંટી, એક પાયામાં ઘન જીવામૃત નાખ્યું હતું, બાકી કોઈ કાંઈ કર્યું નથી. આ મારી ગૌશાળાનું ગાયોનું ખાતર છે, એમાંથી અમે હૂકવી અને ઘન જીવામૃત બનાવીને એ જ ઘન જીવામૃત અમે અમારા ખેતરમાં વાડીમાં નાખીએ છીએ. અને આ જીવામૃત બનાવવાના આ પોટાશની પૂર્તિ માટે આંકડાનું દ્રાવણ છે.
હા, બોલો.
આ પાક જે પુખ્ત અવસ્થાનો થાય ત્યારે અમે આ સ્પ્રે દ્વારા અથવા ડ્રીપ દ્વારા પીએચ સાથે આપીએ છીએ.
કેટલી કેટલી છે?
માત્રા પંપથી આપીએ તો એક પંપમાં 1 લીટરની આજુબાજુ નાખીએ છીએ અને ડ્રીપથી પાવી તો એનો કોઈ માત્રા રહેતી નથી. આમ ગૌમૂત્ર જ છે ને, હમાય એટલો આંકડો નાખ્યો 60-70 કિલા, બાકીનું તમામ પ્રવાહી છે એ બધું ગૌમૂત્ર જ છે. એ ટીપડામાં ગૌમૂત્ર છે ને આમાં ગૌમૂત્ર છે.
મિત્રો, આખો વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આવી રીતે અમારું મેઇન લક્ષ્ય એ છે કે ઝેરમુક્ત, વિષમુક્ત ખેતી કરતો થાય ખેડૂત, ખેડૂત સમૃદ્ધ બને અને સમગ્ર રાષ્ટ્રને રોગમુક્ત બનાવી દિવ્ય ભારત તરફ આપણે આગળ વધીએ. અસ્તુ, વંદે માતરમ, જય જય ગરવી.